નમસ્કાર મિત્રો મિત્રો ભારતના રાજકારણમાં નરેન્દ્ર મોદી એક એવું નામ છે જે છેલ્લા દાયકાથી દેશની રાજનીતિનો કેન્દ્ર બની રહ્યું છે. બે હજાર ચૌદમાં પ્રથમ વખત પ્રધાનમંત્રી બન્યા બાદ તેમણે બે હજાર ઓગણીસમાં પણ ફરી એક વખત એક વખત ભવ્ય જીત હાંસિલ કરી અને ભારતના સૌથી શક્તિશાળી નેતાઓમાંથી એક તરીકે પોતાનું સ્થાન મજબૂત કર્યું. પરંતુ હવે બે હજાર પચીસની સાલ આવતા મિત્રો, એક પ્રશ્ન રાજકીય વર્તુળમાં ચર્ચાઈ રહ્યું છે કે શું સપ્ટેમ્બર બે હજાર પચીસમાં નરેન્દ્ર મોદી દેશના પ્રધાનમંત્રી તરીકે નહીં રહે? આ પ્રશ્નનો જવાબ આપવો સરળ નથી, કારણ કે તેમાં ઘણા બધા પરિબળો છે, જેમ કે રાજકીય, સામાજિક, વ્યક્તિગત અને સંસ્થાકીય. તો આજના આ વિડીયોમાં આપણે આ વિષય ઉપર ખૂબ જ વિસ્તારપૂર્વક ચર્ચા કરવાના છીએ અને સંભવિત પરિસ્થિતિઓનો વિશ્લેષણ કરશું. વિડીયો ખૂબ જ ખાસ રહેવાનું છે, માટે વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ. મિત્રો, નરેન્દ્ર દામોદરદાસ મોદીનો જન્મ સત્તર સપ્ટેમ્બર બે હજાર પચાસના રોજ ગુજરાતના નાનકડા વડનગર ગામમાં થયો હતો. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ મતલબ કે આરએસએસના પ્રચારક તરીકે તેમણે રાજનીતિક જીવનની શરૂઆત કરી. એના પછી ભારતીય જનતા પાર્ટી બીજેપીમાં જોડાઈને તેમણે રાજકીય ક્ષેત્રે પોતાની કારકિર્દી બનાવી. બે હજાર એકથી બે હજાર ચૌદ સુધી ગુજરાતના મુખ્યમંત્રી તરીકે તેમણે રાજ્યના વિકાસ માટે કામ કર્યું, જેને ગુજરાત મોડલ તરીકે ઓળખવામાં આવે છે. બે હજાર ચૌદમાં લોકસભાની ચૂંટણીમાં બીજેપીએ ઐતિહાસિક જીત મેળવી અને મોદી તેના પછી દેશના પ્રધાનમંત્રી બન્યા. તેમના નેતૃત્વમાં ભારતે આર્થિક સુધારા, ડિજિટલ ક્રાંતિ અને આંતરરાષ્ટ્રીય સ્તરે મજબૂત સ્થાન મેળવ્યું છે. પરંતુ બે હજાર પચીસમાં જ્યારે તેઓ પંચોતેર વર્ષના થશે ત્યારે એક નવી ચર્ચા શરૂ થઈ છે કે શું તેઓ પોતાની રાજકીય કારકિર્દીને વિરામ આપશે? આ પ્રશ્નના મૂળમાં બીજેપી અને આરએસએસની આંતરિક ગતિશીલતા, મોદીની વ્યક્તિગત ઈચ્છાઓ અને દેશની રાજકીય પરિસ્થિતિ સામેલ છે. સપ્ટેમ્બર બે હજાર પચીસની તારીખ કોઈ સાધારણ તારીખ નથી. સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ નરેન્દ્ર મોદીજી પંચોતેર વર્ષના થશે. આ તારીખની ચર્ચા સૌપ્રથમ ત્યારે થઈ જ્યારે વિપક્ષી નેતાઓએ, જેમ કે શિવસેનાના નેતા સંજય રાઉતે દાવો કર્યો કે મોદી આ ઉંમરે નિવૃત્તિ લેશે. આ દાવાને આધાર મળ્યો બીજેપીના એક કથિત અલિખિત નિયમથી, જેમાં કહેવાયું હતું કે પંચોતેર વર્ષથી વધુ ઉંમરના નેતાઓને મંત્રી પદ સ્વીકારવું ન જોઈએ. આ નિયમનો ઉલ્લેખ બે હજાર ચૌદમાં થયો હતો, જ્યારે વરિષ્ઠ નેતા લાલકૃષ્ણ અડવાણી અને મુરલી મનોહર જોશીને મિત્રમંડળમાં સ્થાન નહોતું આપવામાં આવ્યું. જોકે બીજેપીએ આ નિયમને સત્તાવાર રીતે ક્યારે પણ સ્વીકાર્યો નથી અને હાલના કેબિનેટમાં પણ પંચોતેર વર્ષથી વધારે ઉંમરના નેતા છે, જેમ કે જીતન રામ માંઝી સામેલ છે. આમ છતાં પણ સંજય રાઉતે માર્ચ બે હજાર પચીસમાં દાવો કર્યો હતો કે મોદીએ નાગપુરમાં આરએસએસના મુખ્યાલયની મુલાકાત દરમિયાન નિવૃત્તિની નિવૃત્તિ લેવાની જાહેરાત કરી છે કરી હતી અને તેમના ઉત્તરાધિકારીની ચર્ચા થઈ હતી. આ દાવાને બીજેપીના નેતાઓએ નકારી કાઢ્યો છે, પરંતુ આગ તો લાગી ગઈ. આરએસએસ ભારતીય જનતા પાર્ટીની વિચારધારક માતૃ સંસ્થા છે.
નરેન્દ્ર મોદી પોતે આરએસએસના પ્રચારક રહી ચૂક્યા છે અને તેમની રાજકીય સફળતામાં સંઘનો મોટો હાથ છે. પણ કેટલાક રાજકીય વિશ્લેષકો માને છે કે આરએસએસ હવે નવી પેઢીના નેતૃત્વને આગળ લાવવા માંગે છે. સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીમાં મોદી લગભગ અગિયાર વર્ષથી પ્રધાનમંત્રી પદ ઉપર હશે અને આરએસએસને લાગી શકે છે કે હવે નવા ચહેરાની જરૂર છે જે યુવાઓને પ્રેરિત કરી શકે. આરએસએસના સો વર્ષ પૂર્ણ થવાની ઉજવણી બે હજાર પચીસમાં થશે અને આ પ્રસંગે સંઘ મોટો નિર્ણય લઈ શકે છે. જો મોદી નિવૃત્તિ લે તો આરએસએસ એક નવા નેતાને પસંદ કરી શકે છે જે તેમના વિચારધારાને આગળ લઈ જાય અને નવી ચૂંટણીઓમાં બીજેપીને મજબૂત રાખે. આમાં યોગી આદિત્યનાથ, અમિત શાહ કે દેવેન્દ્ર ફડણવીસ જેવા નામો ચર્ચામાં છે. નરેન્દ્ર મોદી એક એવો નામ છે કે જેમણે પોતાનું જીવન રાષ્ટ્ર સેવા માટે સમર્પિત કર્યું છે, પરંતુ પંચોતેર વર્ષની ઉંમરે શું તેઓ નિવૃત્તિ લઈને આધ્યાત્મિક જીવન જીવવા માંગશે? મોદીએ પોતે ક્યારે આ વિષય ઉપર સ્પષ્ટ નિવેદન નથી આપ્યું, પરંતુ તેમના ભાષણોમાં અને ઘણીવાર ભારતીય સંસ્કૃતિ અને આધ્યાત્મિકતાની વાત તેઓ કરતા રહે છે. તો શક્ય છે કે લાંબા રાજકીય જીવન પછી તેઓ આરામ કરવા માંગે. બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં ફરી એકવાર બીજેપી સત્તામાં આવી ગઈ. બે હજાર ચોવીસની ચૂંટણી જીત્યા એના પછી લગભગ દોઢ વર્ષ વીતી ચૂક્યા છે અને હવે આવનારા સમયમાં મિત્રો આર્થિક પડકારો, મોંઘવારી, બેરોજગારી અને આંતરરાષ્ટ્રીય સંબંધો મહત્વની ભૂમિકા ભજવશે. જો સરકાર આ મુદ્દાઓ ઉપર સફળ નહીં રહે તો વિપક્ષ દ્વારા મોદી ઉપર દબાણ વધી શકે છે અને આંતરિક પાર્ટીમાં પણ નેતૃત્વ પરિવર્તનની માંગ ઉઠી શકે છે. બીજી તરફ મોદીની લોકપ્રિયતા એકબંધ રહે તો તેઓ બે હજાર ઓગણત્રીસની ચૂંટણી સુધી પ્રધાનમંત્રીનો પદ સંભાળી પણ શકે છે. પણ વિપક્ષીઓનો એમ દાવો છે કે આરએસએસ અને બીજેપીના અંદરના કેટલાક જૂથો એવું નેતૃત્વ હવે ઈચ્છે છે જે યુવા મતદારોને આકર્ષી શકે. જો મોદી સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં નિવૃત્તિ લે તો પ્રશ્ન ઊભો થાય છે કે તેમનું સ્થાન કોણ લેશે? બીજેપીમાં ઘણા મજબૂત નેતાઓ છે, જેમાંથી સૌથી પહેલાં તો યોગી આદિત્યનાથ. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ હિન્દુત્વના મજબૂત પ્રતીક છે. તેમની કડક શાસનશૈલી અને આરએસએસ સાથેના ગાઢ સંબંધો તેમને મોદીના ઉત્તરાધિકારી તરીકે મજબૂત દાવેદાર બનાવે છે. પછી અમિત શાહ, ગૃહમંત્રી અમિત શાહ અને મોદીના સૌથી નજીકના સાથી છે અને પાર્ટીની રણનીતિમાં માસ્ટરમાઇન્ડ ગણાય છે. તેમનું સંગઠનાત્મક કૌશલ્ય અને રાજકીય ચતુરાઈ તેમને ખૂબ જ મોટો ઉમેદવાર બનાવે છે. પછી મહારાષ્ટ્રના દેવેન્દ્ર ફડણવીસ, જે મહારાષ્ટ્રના મુખ્યમંત્રી છે. દેવેન્દ્ર ફડણવીસ એક યુવા અને ગતિશીલ નેતા છે. સંજય રાઉતે દાવો કર્યો હતો કે મોદીનો ઉત્તરાધિકારી મહારાષ્ટ્રમાંથી હશે, જે ફડણવીસને ચર્ચામાં લાવે છે. આ ઉપરાંત મિત્રો નીતિન ગડકરી, રાજનાથ સિંહ અને જેપી નડ્ડા જેવા નેતાઓ પણ સંભવિત દાવેદારોની લિસ્ટમાં સામેલ છે. વિપક્ષી દળો જેમ કે ખાસ કરીને કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને ટીએમસી મોદીની નિવૃત્તિની અટકળોને હવા આપી રહ્યા છે. તેમનું માનવું છે કે મોદીના નેતૃત્વ વિના બીજેપી નબળી પડશે અને તેમને બે હજાર ઓગણત્રીસની ચૂંટણીમાં સરકાર બનાવવાની તક મળશે. પરંતુ જો બીજેપી એક મજબૂત ઉત્તરાધિકારી રજૂ કરે તો વિપક્ષ માટે આ એક નવો પડકાર બની શકે છે. મોદીની નિવૃત્તિની ઘટના ભારતની અંદર અને બહાર બંને જગ્યાએ મોટી અસર કરશે. ભારતના લોકો મોદીને એક ચારસ્મેટિક નેતા તરીકે જુએ છે અને તેમના જવાથી રાજકીય ક્ષેત્રમાં શૂન્યાવકાશ ઊભો થશે. આંતરરાષ્ટ્રીય સ્તરે મોદીએ ભારતને એક મજબૂત ખેલાડી તરીકે રજૂ કર્યું છે અને તેમના અનુગામી પાસે આ સ્થિતિને જાળવવાનો મોટો પડકાર હશે. અંતમાં મિત્રો, સપ્ટેમ્બર બે હજાર પચીસમાં મોદી દેશના પ્રધાનમંત્રી રહેશે કે નહીં તે હજુ રહસ્ય છે. આ નિર્ણયમાં આરએસએસની ભૂમિકા, મોદીની વ્યક્તિગત ઈચ્છાઓ અને રાજકીય પરિસ્થિતિ મહત્વના પરિબળો હશે. જો તેઓ નિવૃત્તિ લે તો ભારતના રાજકારણમાં એક નવો અધ્યાય શરૂ થશે, જેમાં નવું નેતૃત્વ દેશની દિશાને નક્કી કરશે. પરંતુ જો તેઓ ચાલુ રાખે તો તેમની લોકપ્રિયતા અને નેતૃત્વ શૈલી ભારતને હજી પણ આગળ વધારશે. મિત્રો, જ્યારે આપણે આ વિષય ઉપર વિચારીએ છીએ ત્યારે નરેન્દ્ર મોદીજી હજી પણ ભારતના વડાપ્રધાન તરીકે કાર્યરત છે. હાલમાં તેમની ત્રીજી ટર્મ ચાલી રહી છે અને તેમની સરકાર બે હજાર ઓગણત્રીસ સુધી હજી ચાલવાની છે. જો કોઈ મોટું રાજકીય ઉથલપુથલ ન થાય તો પછી આ પ્રશ્ન ઊભો કેમ થઈ રહ્યું છે? શું આ એક અફવા છે, રાજકીય ષડયંત્ર છે કે પછી ભવિષ્યની કોઈ શક્યતા? મિત્રો, નરેન્દ્ર મોદીજીની રાજકીય સફર ગુજરાતથી શરૂ થઈ હતી. તેઓ બે હજાર એકમાં ગુજરાતના મુખ્યમંત્રી બન્યા અને બે હજાર ચૌદ સુધી આ પદ ઉપર રહ્યા. આ સમયગાળા દરમિયાન તેમણે ગુજરાતને વિકાસના મોડલ તરીકે રજૂ કર્યું, જેને ગુજરાત મોડલ તરીકે ઓળખવામાં આવે છે. આ મોડલમાં ઔદ્યોગિક વિકાસ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને રોકાણને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. બે હજાર ચૌદમાં જ્યારે તેઓ ભાજપના નેતૃત્વમાં રાષ્ટ્રીય સ્તરે આવ્યા ત્યારે તેમણે આ જ વિઝનને ભારત માટે અપનાવ્યું. સબકા સાથ સબકા વિકાસ જેવા નારાઓએ જનતાને આકર્ષી અને બે હજાર ચૌદમાં તેમની પાર્ટીએ બહુમતી મેળવી. એના પછી બે હજાર ઓગણીસની ચૂંટણીમાં પણ તેમની લોકપ્રિયતા બિલકુલ પણ ઓછી નહોતી થઈ. જો કે મિત્રો, વર્ષ બે હજાર ચોવીસની ચૂંટણીમાં ભાજપને સ્પષ્ટ બહુમતી નથી મળી. એમને એક ગઠબંધનની સરકાર બનાવવી પડી છે. આ એક એવું પરિબળ છે જે બે હજાર પચીસમાં તેમની કુર્સી ઉપર પ્રશ્ન ઊભો કરે છે કે કારણ કે ગઠબંધન સરકારમાં સ્થિરતા હંમેશા એક પડકાર રહે છે. નરેન્દ્ર મોદીએ વર્ષ બે હજાર પચીસમાં કુર્સી છોડવી પડશે એવું કહેવું એક અનુમાન હોઈ શકે છે, પરંતુ આની પાછળ કેટલાક કારણો હોઈ શકે છે. ચાલો એના ઉપર એક એક કરીને નજર નાખીએ. સૌથી પહેલું છે મિત્રો, ગઠબંધનનું દબાણ. બે હજાર ચોવીસની ચૂંટણી પછી ભાજપને એનડીએના સાથી પક્ષો ઉપર નિર્ભર રહેવું પડ્યું છે. જો આ સાથી પક્ષો વચ્ચે મતભેદ ઊભા થાય અથવા તો સરકારમાંથી સમર્થન પાછું ખેંચે તો આ જે સરકાર છે એ અલ્પમતમાં આવી શકે છે. આવી સ્થિતિમાં નરેન્દ્ર મોદી ઉપર રાજીનામું આપવાનો દબાણ વધી શકે છે. બે હજાર પચીસમાં જો આવું કંઈ થાય તો મિત્રો, તેમને કુર્સી છોડવી પડે તેવી શક્યતાને આપણે નકારી ન શકીએ. બીજું છે પાર્ટીની અંદરની ગતિશીલતા. ભાજપમાં નરેન્દ્ર મોદી અને અમિત શાહનું વર્ચસ્વ રહ્યું છે, પરંતુ તેની ત્રીજી ટર્મમાં નવા નેતાઓને તક આપવાની માંગ ઉઠી શકે છે. જો પાર્ટીના અંદરથી જ કોઈ મોટો વિરોધ ઊભો થાય અથવા નવું નેતૃત્વ ઉભરે તો મોદી ઉપર પદ છોડવાનું દબાણ વધી શકે છે. જો કે હાલના સમયમાં આવી કોઈ સ્પષ્ટ નિશાની દેખાતી નથી. ત્રીજો છે જનતાનો રોષ. જો સરકાર આર્થિક મંદી, બેરોજગારી કે મોંઘવારી જેવા મુદ્દાઓ ઉપર નિષ્ફળ જશે તો જનતાનો રોષ વધી શકે છે. બે હજાર પચીસમાં જો આવા કોઈ મોટા આંદોલનો થાય જેમ કે ખેડૂત આંદોલન કે વિદ્યાર્થીઓના વિરોધ, તો સરકાર ઉપર દબાણ આવી શકે છે. આવી પરિસ્થિતિમાં મોદીજીએ સરનામું આપવું પડી શકે છે. ચોથું છે સ્વાસ્થ્ય અથવા તો વ્યક્તિગત કારણો. મિત્રો, નરેન્દ્ર મોદીજીની ઉંમર હવે ચુમ્મોતેર વર્ષથી વધારે છે. જો આવી સ્થિતિમાં તેમનું સ્વાસ્થ્ય બગડે અથવા તેઓ વ્યક્તિગત કારણોસર રાજકારણમાંથી નેતૃત્વ પાછું લેવાનું નક્કી કરે તો બે હજાર પચીસમાં નરેન્દ્ર મોદીજી પોતાની મેળે જ ખુરશી છોડી શકે છે. જો કે તેમની ઉર્જા અને કાર્યશૈલી જોતા આ શક્ય નથી લાગતું. મિત્રો, હવે આપણે વાત કરીએ વિપક્ષની ભૂમિકા ઉપર. વિપક્ષ, ખાસ કરીને કોંગ્રેસ અને ઇન્ડિયા ગઠબંધન, બે હજાર ચોવીસની ચૂંટણીમાં ભાજપને સખત ટક્કર આપવામાં સફળ રહ્યા હતા. બે હજાર પચીસમાં જો વિપક્ષ એકજૂટ થઈ અને સરકારના વિરોધમાં અવિશ્વાસ પ્રસ્તાવ લાવે અને ગઠબંધનના કેટલાક સાક્ષી પક્ષો તેમની સાથે જોડાય તો સરકાર મુશ્કેલીમાં મુકાઈ શકે છે. પરંતુ આ માટે વિપક્ષને મજબૂત રણનીતિ અને એકતાની જરૂર છે, જે હાલના સમયમાં મિત્રો નબળી દેખાઈ રહી છે. એના પછી મિત્રો આપણે વાત કરીએ જનતાનું મંતવ્ય. જનતા એ લોકશાહીનો પાયો છે. નરેન્દ્ર મોદીજીની લોકપ્રિયતા હંમેશા તેમની મજબૂતી રહી છે, પરંતુ બે હજાર પચીસમાં જો જનતા તેમની નીતિઓથી નારાજ થશે તો તેમની ખુરશી જોખમમાં આવી શકે છે. ઉદાહરણ તરીકે, જો આયુષ્માન ભારત, પીએમ કિસાન કે સ્ટાર્ટઅપ ઇન્ડિયા જેવી યોજનાઓનો લાભ જનતા સુધી ન પહોંચે તો તેમની છબીને નુકસાન થઈ શકે છે. અંતમાં મિત્રો આપણે એટલું જ કહીશું કે નરેન્દ્ર મોદીજીને બે હજાર પચીસમાં ખુરશી છોડવી પડશે કે નહીં એ હજી પણ માત્ર એક અનુમાન જ છે. હાલના સમયે એપ્રિલ બે હજાર પચીસમાં તેઓ સત્તામાં છે અને તેમની સરકાર સ્થિર દેખાય છે, પરંતુ રાજકારણ એક એવું ક્ષેત્ર છે જ્યાં કાંઈ પણ નિશ્ચિત નથી. ગઠબંધનનું દબાણ, પાર્ટીની અંદરની ગતિશીલતા, જનતાનો રોષ કે વિપક્ષની રણનીતિ, આ બધા પરિબળો આ નિર્ણયને પ્રભાવિત કરી શકે છે. જો કે મોદીની મજબૂત નેતૃત્વ શૈલી અને જનસમર્થનને જોતા તેઓ બે હજાર ઓગણત્રીસ સુધી પોતાની ટર્મ પૂરી કરી શકે તેવી શક્યતાઓ વધુ લાગી રહી છે. પણ મિત્રો, આમ છતાં પણ જે આખરી નિર્ણય છે એ તો સમય જ રહેશે. તો મિત્રો, તમને શું લાગે છે, શું આવનારા સમય દરમિયાન નરેન્દ્ર મોદીજીને ખુરશી છોડવી પડી શકે છે કે બે હજાર ઓગણત્રીસ સુધી મોદીજી જ પ્રધાનમંત્રી બનેલા રહેશે? આના ઉપર તમારા શું વિચાર છે, તમને શું કહેવું છે, અમને નીચે કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. જો વિડીયો પસંદ આવ્યો છે તો આ વિડીયોને મિત્રો લાઇક અને શેર કરવાનો ન ભૂલતા. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીવાર એક આવા જ નવા જાણકારીસભર વિડીયો સાથે. ધન્યવાદ.